આજરોજ ડીઈઓ કચેરી ખાતે એન.એસ.યુ.આઈ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. એએસયુઆઈ દ્વારા યાકુતપુરા ખાતે આવેલી એમ.ઈ.એસ. ઇંગ્લિશ માધ્યમિક ચાલી રહેલી ગેરરીતિને લઈને, જેમ કે બાલવાડીથી લઈને 12મા ધોરણના વિદ્યાર્થીઓને સ્કૂલમાં એડમિશન લેવું હોય તો પહેલાં સ્કૂલના આચાર્ય ઇન્ટરવ્યૂ લે, તેના પછી તેને વર્ગમાં એડમિશન મળે. સાથે સાથે સ્કૂલમાં ભણવાવાળા શિક્ષકોની લાયકાત ઓછી હોવા છતાં પણ એમની ભરતી કરેલ છે. ડીઓ ઓફિસમાંથી આપેલ એક ધોરણના સેક્શનની મંજૂરી પર 2થી 3 સેક્શન વધારે ચલાવે છે. પૈસાની લાંચ પર અને વિદ્યાર્થીઓ જોડે કોમ્પ્યુટર ક્લાસની ફી વસૂલ કર્યા પછી પણ કોમ્પ્યુટર ક્લાસમાં એક પણ કોમ્પ્યુટર ચાલતું નથી. સાથે જ વિદ્યાર્થીઓને સ્કૂલમાં એડમિશન આપવા માટે ઇન્ટરવ્યૂ લે છે. શિક્ષકની લાયકાતમાં હોબાળો. ડીઓ ઓફિસમાંથી આપેલ ધોરણ પ્રમાણે વર્ગખંડની મંજૂરી કરતાં વધારે વર્ગખંડ ચલાવવા, વિદ્યાર્થીઓ જોડેથી કોમ્પ્યુટર ક્લાસની દર વર્ષે ફી લેવી પરંતુ કોમ્પ્યુટર લેબ સ્કૂલમાં છે જ નથી, જેવા ઘણા બધા કારણોથી વિદ્યાર્થીઓ અને વાલીઓ મુશ્કેલીમાં મુકાયા છે. તો એનએસયુઆઈની માંગ છે કે તાત્કાલિક ધોરણે સ્કૂલના આચાર્ય અને ટ્રસ્ટી પર પગલાં લેવામાં આવે, જેથી વિદ્યાર્થીઓના ભવિષ્ય જોડે છેડા ન થાય તેવું એનએસયુઆઈ પ્રમુખ અમર વાઘેલા અને સુઝાન લાડમેર ઉપરેક એનએસયુઆઈ જણાવી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.